એક ખેડૂત હતા ખેતી કામ કરતા હતા અને ત્યાંથી એક સંત નીકળ્યા એણે જોયું કે આ ભાઈ આમ જો કેટલી મહેનત કરે છે એમ થયું કે આખો દી આ બધી મહેનત કરે છે પણ ક્યાંક થોડીક ભક્તિ કરતા હોય ને તો એના જીવનું સાથે સાથે રૂડું થતું જાય ને સંત પરમહિતકારી એને એમ થયું કાંઈક તો આપણે બે શબ્દ કહીએ એટલે જઈને એ ખેડૂતભાઈને વાત કરી કે ભાઈ તમે આખો દી કામ કરો છો થોડીક ભજન ભક્તિ થોડાક ભગવાનના નામ લેતા હોય તો ઓલા ખેડૂતભાઈ બિચારા ભોળા એને એમ કીધું કે અમને એવું કાંઈ આવડે નહીં તમે કાંઈક શીખવાડો તો એવું કરશું બાકી એમ અમને કાંઈ બીજું આવડતું નથી એ સંતે શીખવાડ્યું તમારે જો કાંઈ નહીં કરવાનું કામ કરતું જવાનું અને જીભથી ભગવાનનું નામ લેવાનું કે શું નામ લેવાનું તમે જ શીખવાડો અમને કાંઈ બહુ ન ખબર પડે એટલે એ સંતે શીખવાડ્યું કે તમારે આખો દી ગોપાળજી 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 આવું તમારે જપ કરવાનો અને જોજો હો જીપથી આ જપ છૂટવો ન પડે અખંડ જાપ કરજો ઓલા કીધું કાંઈ વાંધો નહીં કામ તો થતું જ હશે ને જીપથી જપ્યા કરશું વાંધો નહીં કરશું સંત તો જતા રહ્યા હવે આ ભાઈ મેંડ્યા રટણ કરવા ગોપાળજી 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 હજી નવું નવું છે પહેલો વહેલો દિવસ છે કોઈ દી સાંભળ્યું ન હોય એવું બધું કરવાનું થયું એમ કરતાં કરતાં બપોર થયા ને એના ઘરવાળા ભાત લઈને એવા એ કીધું હાલો જમી લો એટલે આને મનમાં શું ઓલા સ્વામી કીધું તું અખંડ જપ કરજો એટલે જપ છૂટવો ન પડે આપણે કેમ અખંડ ધૂન કરતા હોઈએ આપણે ક્યાંક જવું હોય તો આપણે બાજુવાળાને કહેતા જઈએ કે એ તું ધૂન કન્ટિન્યુ રાખજો હું ત્યાં જાઉં છું એમ એટલે ઓલાને એમ કે હું હવે જમવા બેસીશ તો પછી જપ અટકી જાય ને હવે કેમ કરવું એને ઘરવાળીને કીધું કે સાંભળ મને એક સંત આવ્યા હતા ને અખંડ જાપ કરવાને કીધો છે હું જમું ને ત્યાં સુધી તું જાપ કરજે અને કીધું હા વાંધો નહીં કે શું મારે બોલવાનું હોય કે જો ગોપાળજી ગોપાળજી બોલજે ઓલા કે વાંધો નહીં એને બેસાડી દીધા અને આ ભગત મેંડ્યા જમવા ઓલા બેન બેઠા બેઠા ગોપાળજી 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 બોલ્યા રાખે છે પછી એને એમ થયું કે હું બેઠી જ છું ને તે આ વેલામાંથી થોડાક શાકભાજી લેતી આવું ગોપાળજી ગોપાળજી કરતી જાય શાકભાજી વીણતી આવીશ એટલે એ બેન વળી વાળામાં ગયા વેલામ બધું લેવા તે વેલા એકાબીજા ગૂંચવાઈ ગયેલા ને તે બેન આમ ગૂંચમાંથી બધું કાઢતા કાઢતા એને ગોપાળજી બોલાઈ ગયું એને બદલે એનાથી બોલાઈ ગયું ગુચારજી ઉચારજી ઉચારજી આ જીભે ચડી ગયું હવે ઓલા તો જમીન પરવારે અને હાથ પડ્યો કે હાલો હવે મને મારો જપ દઈ દો પાછો એ બેન શાકભાજી હાથમાં લઈને આવ્યા કે શું હતું નામ કેમ કે પહેલો દિવસ નવું નવું હતું આને યાદ ન રહ્યું તો કીધું ગુચારજી એને ગુચાળજી આને શરૂ કર્યું ગુચાળજી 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 હવે બિચારા ભોળા બગત એ તો આખો દી બે દી ગયા ત્રણ ગયા આખો દી ગુચાળજી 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 ત્યાં વૈકુંઠમાં બેઠા બેઠા લક્ષ્મીજી અને નારાયણજી સંવાદ કરે છો નારાયણ ભગવાન કહે છે કે લક્ષ્મીજી કે હા પ્રભુ पृथ्वी में हमारे भक्त ने हमारा नया नाम रखा है आपको पता है लक्ष्मी जी के हे कमल नयन क्या आपका नया नाम रखा है तारे वैकुंठ वे, में बैठेला भगवान के हो हमारे भक्त ने हमारा नया नामाभिधान किया है गुचारण जी लक्ष्मी जी तो जुआ मीडा आओ के नाम लक्ष्मी जी के फिर तो हमें उनके दर्शन करने जाना ही पड़ेगा ભગવાન એમ કહે છે લેકિન અભી તો અમારે ભક્ત ખેતી કા કામ કર રહે હે લક્ષ્મીજી કે તો શું થયું હમ વહા ચલંગે વહા ઉનકો દર્શન દેંગે પછી બે જાય છે ઓ દર્શન દેવા માટે અને એનું ખેતી હોય ને બાજુમાં થોડીક આમ ખાલી જગ્યા પડી હોય ને ખાડા હોય ટેકરા હોય એવી બધી જમીન હતી તે લક્ષ્મીને નારાયણ ત્યાં આવીને ઊભા રહ્યા અને લક્ષ્મીજી સીધા જવા માંડ્યા નારાયણ પ્રભુ કીધું ઊભા રહ્યો એમ કીધું હું અહીં ખાડામાં બેસી જાઉં તમે જઈને પેલા ખાતરી તો કરો મારું જ નામ લે છે કોક બીજાનું લે છે લક્ષ્મીજી કે એ વાત હો લક્ષ્મીજી જાય છે ખેતીમાં એક સામાન્ય સ્ત્રીનું રૂપ લઈને ઓલા ભાઈ બિચારા કાળા તડકાની મહેનત કરતા હતા હળ હાંકતા હતા અને એને જઈને લક્ષ્મીજી પૂછે છે કે ભાઈ તમે શું કરો છો એક તો બિચારા હવાના મહેનત કરતા હોય કાળો તડકો માથે હોય ભૂખ્યા થયા હોય અને એમાં કોઈ પૂછે શું કરો છો એ કે ભાડતા નથી હળ આકું છું ત્યાં તો ઓલા એમ થઈ ગયા એને કીધું કે વાંધો નહીં પછી ઓલાને જીભે અખંડ નામ ચાલુ હતું ને ગુચાર જી ગુચારજી ગુચાર એ કીધું કે તમે આ મોઢેથી શું બોલો છો એ કે તારા ઘરવાળાનું નામ લક્ષ્મીજીતને તો એમ છે કે અરે આને ક્યાંથી ખબર પડી ગઈ હશે વાત એ સાચી એના જ ઘરવાળા કહેવાય ને પછી હજી પરીક્ષા આગળ ચલાવી એ કે અચ્છા મારા ઘરવાળાનું નામ બોલો છો તો મારા ઘરવાળા અત્યારે છે ક્યાં તમને ખબર છે એ બેઠા ખાડામાં આ કોકને ઉપર દાંત ચડે તો આપણે કે ખાડામાં બેઠા એ મેં કીધું એ બેઠા ખાડામાં લક્ષ્મીજી કે સાચા ભગત હો એ એકદમ સાચા ભગત અને ક્યાંક સારું સારું ભાઈ તમે તમારું કામ કરો અને નારાયણ પ્રભુ પાસે આવીને લક્ષ્મીજી કે છે હે કમળ નયન તમારા ભગત સાચા તમારું જ નામ લે છે ને તમને જ સંભાળે છે ને કેવી એને તો શરૂઆતમાં જ કેવી શક્તિ આવી ગઈ મને ઓળખી ગયા મારા ઘરવાળા તમે તમને ઓળખી ગયા ને તમે અહીં બેઠા છો એને ન્યા ખબર છે ભગવાન કે જોયું ને અમારા ભગતને અને પછી લક્ષ્મીજીને નારાયણ રાજી થઈ અને લક્ષ્મીજીએ કીધું કે હાલો હવે તો તમારે દર્શન દેવા જ પડશે ઓલા ભાઈ હળ ચલાવે છે ને આગળ આવીને નારાયણ પ્રભા ભગવાન લક્ષ્મીજી સહિત ઓરિજિનલ સ્વરૂપે ઊભા રહી ગયા અને એ ભગતને દર્શન દીધા બોલો ભક્તિ કરી ભોળા ભાવે એક સાધુના હાથનું નાનું એવું નિયમ ગ્રહણ કર્યું નિષ્ઠાથી પાડ્યું તો ભગવાને એને આટલા દિવસમાં તો દર્શન દઈ દીધા શું કામ આટલી ભક્તિએ જ ભગવાન કેમ આવી ગયા કેમ કે ભક્તિ પ્રિયો માધવ ભગવાન ને ભક્તિ વાલી છે વાલા ભક્તો હું ને તમે પણ અહીંયા બેઠા બેઠા શું કરીએ છીએ ભક્તિ તો આપને દર્શન થઈ ગયા છે ને આ કોણ છે આ પ્રત્યક્ષ ભગવાન છે અને આપને એમ જોતું હોય કે મારી સાથે બોલે ચાલે ને મારી સાથે ઉઠ બેસ કરે એવા મારે દર્શન જોતા છે તો આપણે પણ આપને મળે એવા પૂજ્ય ગુરુજીની આ નાની મોટી પણ આજ્ઞા પાડી એ કહેશે એમ ભક્તિ કરશું ને તો તરત તરત ભગવાન આપણને મળશે